પૂજાપો તૈયાર કરી લઈએ. શીતળામાની પૂજાની બધી વસ્તુ, નાગલા શીતળામાને ચડાવવાના, ચૂંદડી, પછી માતાજીને દીવો કરવાનો, માચીસ, અગરબત્તી, માતાજીને ઓઢાડવાની ચૂંદડી, પછી ચડાવવાનું અબીલ ગલાલ કંકુ, જુવારથી વધાવવાના માતાજીને, પછી માતાજીની જવારવાની કુલેર, પછી એક ફ્રૂટ, કોઈ પણ ફ્રૂટ લઈએ તો ચાલે, અને જુવાર, માતાજીને ધરવા માટે જુવાર, વધેરવાનું શ્રીફળ અને ગોરને આપવા માટે દક્ષિણા ને માતાજીને ચડાવવા માટે દહીં દૂધ, સાથે છે પાણીનો લોટો. ચાલો, પૂજાપાનું બધું તૈયાર થઈ ગયું.